યાત્રાધામ અંબાજી મંદિરમાં ટ્રસ્ટ દ્વારા પ્રસાદને લઈને જે વ્યવસ્થા ગોઠવવામાં આવી છે તેને લઈને ભક્તોમાં નારાજગી જોવા મળી રહી છે. બુધવારે ભક્તો કલાકો સુધી અંબાજી મંદિરમાં પ્રસાદ માટે લાઇનમાં ઊભેલા જોવા મળ્યા. તેમજ પ્રસાદની પાવતી લીધા બાદ પણ માઈ ભક્તોને પ્રસાદ લેવા માટે કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવું પડ્યું હતું, જેથી પ્રસાદ વિતરણ કેન્દ્ર પર ભારે અવ્યવસ્થા સર્જાઈ છે.
તો અમે એમ કે 1.5 કલાક છે લાઈનમાં ઉભા પબ્લિકની અંદર. પેલા પાવતી લીધી, પછી પ્રસાદમાં માથાકૂટ થઈ, બહાર નીકળવાની બિલકુલ તંત્ર નહીં નહીં.
અંબાજી મંદિરના વહીવટદારના જણાવ્યા મુજબ આવતીકાલ ગુરુવારથી ભાદરવી પૂનમનો મેળો શરૂ થવાનો છે, ત્યારે અંબાજી ખાતે 14 જેટલા પ્રસાદ વિતરણ કેન્દ્ર પરથી માઈ ભક્તોને મોહનથાળનો પ્રસાદ મળી રહેશે. બુધવારે પ્રસાદ વિતરણ કેન્દ્ર એક જ હોવાથી અવ્યવસ્થા સર્જાઈ હતી. ટૂંક સમયમાં જ બીજું કાઉન્ટર શરૂ કરવામાં આવશે. Devendra Prajapati, Divya Bhaskar, Ambaji.
Share and download કરો Divya Bhaskar app.